ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં સતત વરસાદી વાતાવરણ વચ્ચે અનેક માર્ગો બિસ્માર બન્યા છે. ત્યારે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગથી ONGCને જોડતા ઓવરબ્રિજ સુધીનો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. ઠેર ઠેર ખાડાઓના પગલે વાહન ચાલકોને કમર દુખાવા સહિતની પીડાઓ ઉદ્ભવી રહી હોવાની બુમરાણ પણ ઉઠવા પામી છે. ત્યારે ચોમાસા પહેલા જ ખાડા પૂરી રોડ પર કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ ફરી આ માર્ગ બિસ્માર બનતા ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી રહી છે. રોડની બાજુમાં પણ ખુલ્લી ગટરો હોય તેમાં વાહન ચાલકો ખાડાઓને ટાળવા જતા તેમાં ખાબકી રહ્યા હોવાની પણ બૂમો ઉઠી છે. તેવામાં તંત્ર દ્વારા ખાડાઓનું પુરાણ કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.
બહુ નુકસાન થાય. રિક્ષામાં જમ્પરિયા જતા રહે, રિક્ષામાં બધી કમર પાટું તૂટે, અમારી કમરો તૂટે, હડકા ઢીલા થાય, બીમાર પડીએ, કોઈ ધ્યાન આપતા નહીં. પીડબ્લ્યુ વાળા ખાડાય નથી પૂરતા.
और सब मामले में दुरुस्त है। हाँ, टोल टैक्स लेने में दुरुस्त है। हाँ, रोड भी कड़ी निगरानी के साथ उसको मरम्मत कराए, यही कहेंगे। ट्रैफिक समस्या है, ये ट्रैफिक वाले को हैं सही से इंतजाम करना पड़ेगा।